મેઘરજ તાલુકાના ખેરાઈ ગામે ભારે વરસાદના કારણે ખેતરમાં પાણી ફરી વળતા ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું. આજરોજ તારીખ 30 ઓગસ્ટે સવારે 11થી બપોરના 2ના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકામાં ઠેર ઠેર ભારે વરસાદ પડ્યો છે, જેમાં કેટલાક વિસ્તારોમાં નુકસાનીના સમાચાર પણ સામે આવી રહ્યા છે. ત્યારે મેઘરજ તાલુકાના ખેરાઈ ગામે એક ઊભા ખેતરમાં વરસાદી પાણી ઘૂસી જતા મગફળી અને સોયાબીનના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ડામોર સાયબાબાઈના ખેતરમાં વરસાદી પાણી ઘૂસી જતા ભારે નુકસાની વેઠવી પડી છે. ઉલ્લેખનીય છે કે મેઘરજ તાલુકામાં ઠેર ઠેર ભારે વરસાદ પડ્યો છે, ત્યારે વરસાદના કારણે કેટલીક જગ્યાએ વ્યાપક નુકસાન પણ પહોંચવા પામ્યું છે.